1100. હાલ ભાઈ, 1100.
થઈ ગયા.
હા.
પાકા.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, 11, આવી ગયું 11, 12, 12, 13, 14, 15, 16, 17, 17, 11, 17, 1117, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 1131, 1131, 31, ભાઈ એમાં.
1131 રૂપિયા, 20 નંબર, સારો માલ.
1000, 1000, 2, 3, 4, 5, 15, 15, 15, 40, 45, 50, 55, 60, 75, 80, 81, 82, 84, 88, 89, 90, 1090 કલાભાઈ, 91, 92, 93, 95, 95, 1095, 96, 97, 98, 99, 1100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14, 1114. આ એક રૂપિયા 1114. હાલો, આના 1080.
1114 રૂપિયા, 20 નંબર, વજનમાં મીડિયમ.
1050, 55, 60, 65, 70, 71, 72, 74, 74, 80, 81, 82, 83, 84, 83, 84, 85, 88, 89, 90, 91, 92, 93, 95, 96, 96, 1096, 1096.
ખોવાઈ ગયા.
અને 70, 15, 80, 85.
1096 રૂપિયા, 20 નંબર, વજનમાં મીડિયમ.
70, 71, 72, 74, 76, 79, 80, 81, 82, 83, 90, 91, 92, 93, 95, 96, 97, 98, 9, 1100, 1, 2, 3, 7, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 1116. આમાં લક્ષ્મી કરજો ભાઈ, 1116.
હા, છોકરો.
રાદડિયા.
1116 રૂપિયા, 20 નંબર, સારો માલ.
શું તમે જીરું, ધાણા, ચણા કે શાકભાજીનું વાવેતર કરેલું છે? શું તમારે આ રવિ પાકોમાં વધારે અને ગુણવત્તાયુક્ત ઉત્પાદન મેળવવું છે? તો તમારે જરૂર છે એક સર્વોત્તમ અને ખૂબ જ શક્તિશાળી ફૂગનાશકની. તમારે જરૂર છે યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સના એઝોફેનની. એઝોફેન બે અત્યંત શક્તિશાળી સક્રિય ઘટકોથી નિર્મિત છે, જે ક્યુરેટિવ, કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક અસર ધરાવે છે, એટલે કે રોગ આવ્યા પહેલા અને રોગ આવ્યા પછી પણ ઉપયોગ કરી શકાય છે. એઝોફેન પાકના મૂળ તેમજ પાન ઉપર લાગતા ફૂગજન્ય રોગો સામે ખૂબ જ અસરકારક અને સચોટ સુરક્ષા આપી પાકના ઉત્પાદનમાં અને ગુણવત્તામાં નોંધપાત્ર વધારો કરે છે. તો આજે જ અપનાવો આ અત્યંત શક્તિશાળી અને ખૂબ જ અસરકારક ફૂગનાશક યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડ્સનું એઝોફેન. યુનાઇટેડ ઇન્સેક્ટિસાઇડનું એઝોફેન મેળવવા માટેના વિશ્વાસપાત્ર સ્થળ: Nilkanth Agrotech Atkot, Shrinathji agro and electric Jasdan, Khodiyar agro and electric Jasdan, Tulsi Agrotech Jasdan.
1080, 90, 91, 92, 93, 95, 96, 97, 98, 9, 1100, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 14.
અમરાપુર.
કમલાપુર છે, સુપર આવશે.
14, 15, 15, પારસ.
હાલો, 1100 બીજા 15 ભાડામાં ગયા.
1115 રૂપિયા 20 નંબર સારો માલ.
આવશે બળદું સુપર. હાલ ભાઈ, 1000 રૂપિયા, 1000. 951.
કુવાડો કુવાડો થઈ ગયો ભાઈ.
હાલ 951 પાગલભાઈ, 951 રૂપિયા, 951. 951, 52, 53, 54, 55, 56, 68, 9 ને 68, 968, 69, 969, 969, 70, 71, 72, 73, 74, 75, 76, 75, 9 ને 75.
74 હાલ 74.
975, 76, 77, 79, 80, 81, 82, 83, 84, 85, 86, 95, 95, 95,
ચાર આંકડા તો કરવાના છે, ચાર આંકડા તો કરવાના છે.
95 ભાઈ, 95.
હા, એમ પાણીયા પૂરા કહી દીજે હવે.
જૂના 95 રૂપિયા, 96, 97, 98, 99, 1000, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 6.
માથે હો છે.
1006 રૂપિયા બીટી 32 વજનમાં મીડિયમ.
પછી વીડિયો બતાવજો તો ઓલા ભાઈ સામે લીધો.
હાલ ભાઈ, 1100, 1100, 1100, 1100, 1100, 1050 બાગલભાઈ, 1050, 52, 54, 55, 56, 57, 76, 77, 73, 1000, 1000, 72, 73, 74, 75, 76, 79, 80, 81, 82, 88, 1088.
1088 રૂપિયા 20 નંબર વજનમાં મીડિયમ.
મેં હું વિચારું.
જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીના બજાર આજે પણ ગઈકાલે જેવા જોવા મળી રહ્યા છે. બીટી અને 20 નંબરમાં થઈને 900 રૂપિયાથી લઈને 1170 રૂપિયા સુધી.